Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લામાં કમોસમી વરસાદને લીધે ખેતી પાકને વ્યાપક નુકસાન સર્જાયું છે. અંગેનો સર્વે કરવા છોટાઉદેપુર જિલ્લા સમાહર્તા એ કલેક્ટર ગાર્ગી જૈન જાતે રૂબરૂ મુલાકાત લીધી હતી. એ વિવિધ ખેતરોમાં જ્યાં ડાંગર સહિતના પાકોને વ્યાપક નુકસાન સર્જાયું છે. ડાંગર અને સોયાબીનના પાક, ખાસ કરીને આ બે પાકોને ખાસ નુકસાન સર્જાયું છે મોટા પાયે. અને આ સ્થળ ઉપર તેઓએ આ ખેતરોમાં રૂબરૂ મુલાકાત લઈ આ ડાંગર અને સોયાબીન પકવતા ખેડૂતો સાથે રૂબરૂ ચર્ચા કરી હતી, વિમર્શ કર્યો હતો અને નુકસાન કઈ રીતે થયું છે, કેટલું થયું છે અને એનો અંદાજ તાગ આખો મેળવ્યો હતો. છેલ્લા બે ત્રણ દિવસથી છોટાઉદેપુર જિલ્લામાં કમોસમી વરસાદ એટલે કે માવઠાને લીધે ઠેર ઠેર પાણી ભરાઈ ગયા હતા અને ખેતરોમાં ડાંગરનો ઊભો પાક, જે પાકી ગયેલો પાક હતો તે બેસી ગયો અને એને લીધે વ્યાપક નુકસાન સર્જાયું હતું. કમોસમી વરસાદથી છોટાઉદેપુર જિલ્લામાં ડાંગર અને સોયાબીનના પાકને નુકસાન થયાના આંકડા અને અંકોડા મેળવવા અને ખેડૂતોની વેદનાને સમજવા, સાંભળવા અને વાચા આપવા કલેક્ટર જાતે પોતે સંખ્યાબંધ કિલોમીટર ચાલીને ખેતરોના દુર્ગમ રસ્તાઓ કૂદી વળીને પહોંચ્યા હતા. કાદવ કીચડ પણ તેઓ ત્યાંથી નીકળ્યા હતા અને અહીં તેઓ ખેતી ખેતી નિયામક કુણાલ પટેલ, તલાટી, ગ્રામસેવક સહિતનાઓ અને બીજા અધિકારીઓ પણ તેમની સાથે જોડાયા હતા. તે તસવીરમાં દ્રશ્યમાન થાય છે. જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈન દ્વારા વરસાદથી નુકસાન થયેલ ખેતરની મુલાકાત લઈ ખેતરમાં ઊભા પાકને થયેલ નુકસાન અંગે ખેડૂતો સાથે સીધો સંવાદ કરી તેમની રજૂઆતને શાંતિથી સાંભળી હતી. આ વર્ષે છોટાઉદેપુર જિલ્લામાં બાવીસ હજાર ત્રણસો હેક્ટરમાં ડાંગર અને ત્રેવીસ હજાર પાંચસો ત્રેવીસ હેક્ટરમાં ખેડૂતો દ્વારા સોયાબીનનું વાવેતર કરવામાં આવ્યું છે. એક તરફ કપાસ ઉત્પાદકો માથે હાથ દઈ રોઈ રહ્યા છે, હજી સુધી જીનો શરૂ થઈ શકી નથી, દિવાળી પણ પૂરી થઈ ગઈ અને હવે લાભ પાંચમના દિવસો પણ પૂરા થઈ ગયા, ત્યાર પછી પણ જ્યારે કપાસ ઉત્પાદકો માથે હાથ દઈ રોઈ રહ્યા છે અને ઉત્પાદન ઓછું મેળવ્યું હોવાનો વસવસો અનુભવી રહ્યા છે, તે વચ્ચે ડાંગર અને સોયાબીનના પાકથી તેઓને જીવતદાન મળશે એ પ્રકારનું જે ખેડૂતોને અપેક્ષા હતી એ અપેક્ષાઓની મરી પરવારી છે. કારણ કે વ્યાપક નુકસાનને લીધે કલેક્ટર સમક્ષ ગૃહાર લગાવી હતી, નુકસાનીનું વળતર મળે તે માટે માગણી કરી હતી અને આ અંગે સર્વે કર્યા બાદ સરકારમાં એ અંગેનો રિપોર્ટ અહેવાલ મોકલાશે અને જે તે કાર્યવાહી કરાશે તેમ જાણવા મળી રહ્યું છે.